જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
હવે એક પ્રશ્ન છે
હા
કે જીવાત્મા,
હા
આત્મા અને પરમાત્મા આમાં અંતર શું છે?
હા હા જીવાત્મા, આત્મા અને પરમાત્મા આમાં અંતર શું?
પરમાત્મા, હા હા હા
સારું, તો ધ્યાનથી સાંભળજો.
હા.
જીવાત્મા, આત્મા અને પરમાત્મા આમાં અંતર કેટલું છે કે અંતર શું, બરાબર? તો ભગત, જીવાત્માનો અર્થ આપણે પહેલાં સમજીએ કે જીવાત્મા એટલે શું, બરાબર? તો માનો કે એક બાર ડબ્બાની ગાડી છે, ટ્રેન, રેલવે, બરાબર? બાર ડબ્બા જોડેલા છે અને એની અંદર એક એન્જિન જોડેલું હોય છે, બરાબર? તો એન્જિનના સપોર્ટથી આ બારે બાર ડબ્બા દોડતા હોય છે એન્જિનની સાથે સાથે, બરાબર, પટરી ઉપર. અત્યારે તો ઇલેક્ટ્રિક થઈ ગઈ, એટલે આ તો ખાલી એન્જિન અને બાર ડબ્બાનું જ એક દ્રષ્ટાંત લેવાનું છે, બાકી ઇલેક્ટ્રિકથી ચાલે ને એવું બધું કોઈ તર્ક વિતર્ક નથી કરવાનો, કે પછી એન્જિનમાં ડ્રાઈવર હોય ને આવું બધું તર્ક ઘણા કરતા હોય છે. માત્ર એટલું જ ઉદાહરણ લેવાનું છે કે એન્જિન જે છે એને આત્મા સમજો, બરાબર? પછી એની પાછળ જે બાર ડબ્બા જોડેલા છે, તો એવું પણ ન તર્ક કરતા કે તો એની અંદર માણસો ઘણા બેઠા હોય, બરાબર? આવું બધું શું છે, તર્કમાંથી તર્ક જૈનમાં રાખે. એટલે મૂળ ડબ્બા અને એન્જિનનો જ આપણે ઉદાહરણ લેવાનું છે, બરાબર? તો અહીં જે એન્જિન છે એને આત્મા સમજો અને આત્માની પાછળ બાર ડબ્બા છે, સમજી લ્યો. બાર ડબ્બા કોણ છે? આત્માના ચાર અંતકરણ, મનચિત, બુદ્ધિ, અહંકાર, આ ચાર ડબ્બા. પછી રજોગુણ, તમોગુણ ને સત્વગુણ, ત્રણ, ત્રણ ને ચાર સાત. પછી ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, પાંચ તત્વ, આ પાંચ ને સાત બાર, બરાબર? પાંચ તત્વમાં પાંચ વિષય આવી જાય, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, બરાબર? એ પણ આવી જાય. સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ ને કેવલ પાંચ શરીરો આવી જાય.
હવે આ પાંચ તત્વનું શરીર, ત્રણ ગુણ અને ચાર અંતકરણ, અને તમે બાર ડબ્બા સમજી લ્યો, બરાબર? હવે એન્જિન છે ને એ આત્મા છે. આત્માની શક્તિથી જ આ ચાર ડબ્બા ચાલે છે, બરાબર? જેમ કે આત્માની સુરતા, સુરતા કહો જીવ કહો, જે કહેવું હોય તે, બરાબર? આત્માની સુરતા આ મન, ચિત્ત અને બુદ્ધિ. ચિત્તને અહીં સુરતા સમજો, ચિત્તમાંથી સંકલ્પ વિકલ્પ કરતું મન, પછી બુદ્ધિ અને અહંકાર, બરાબર? હવે ચિત્ત રૂપી સુરતા આ મન, બુદ્ધિના અહંકારનો સહારો લઈને ત્રણ ગુણોને ચલાવે છે. રજોગુણમાં સુરતા વહી જાય છે ત્યારે એ કામાગ્નિને અહંકાર પ્રગટ કરે છે. સત્વગુણમાં જ્યારે સુરતા જાય છે ત્યારે ભજન, મનન, કીર્તન, ચિંતન, સ્વાધ્યાય, સત્સંગ, સત્યનો માર્ગ અપનાવે છે. પણ સત્વગુણની અંદર અહંકાર આવવાની તો સંભાવના છે જ. સત્વગુણનો અંદર મોહ રહેલો છે. પછી જ્યારે સુરતા તમોગુણમાં આવી જાય છે ત્યારે એ ક્રોધ અને લોભને પ્રગટ કરે છે. મતલબ રજોગુણથી સર્જન થાય છે સૃષ્ટિનું, સત્વગુણથી પાલન થાય છે અને તમોગુણથી સંહાર થાય છે. આ ત્રણ ગુણોનો ચલાવનારી જે છે એ સુરતા છે, ચિત્તરૂપી. અને સુરતા છે આત્માની સુરતા. પછી ત્રણ ગુણ દ્વારા આ પાંચ તત્વ ચાલે, શરીર, ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, બરાબર? કે પાંચ વિષય કહેવાય તો તમે કહી શકો છો, પાંચ શરીર કહેવાય તો કહી શકો છો, બરાબર? હવે આવી રીતના આ એન્જિન રૂપી જે આત્મા છે, કારણ કે આત્મા જ મુખ્ય એન્જિન છે આપણા દેહની અંદર, બરાબર? આત્માનો હોય તો આ દેહરૂપી ગાડી ચાલી શકે નહીં, બરાબર? બધું બંધ થઈ જાય. તો હવે જે આત્માની સાથે બાર ડબ્બા જોડાયેલા છે એનો આત્મા છોડી દઈએ, માનો કે બારે બાર ડબ્બાને આત્માથી અલગ કરી નાખો તો આત્મા બની જાય છે. સુરતા છે જીવભાવમાં છે, તો જીવભાવમાં ફસાયેલી જે સુરતા છે આત્મ સ્વરૂપ બની જાય, સ્વયં આત્મા ભાવમાં આવી જાય, તો અહીં જીવમાંથી શિવ બની ગયો, બરાબર? તો હવે સુરતા જે છે એ આત્મ સ્વરૂપ બની ગઈ, સ્વયં આત્માને પ્રાપ્ત કરી લીધું, આત્મા આત્મામાં જતી રહી. એને મન, ચિત્ત અને અહંકાર, ત્રણ ગુણ અને પાંચ તત્વનો સહારો છોડી દીધો અને આત્મ સ્વરૂપ બની ગઈ, એટલે એ આત્મા થઈ ગયો. જીવ મટીને શિવ, શિવરૂપી આત્મા બની ગયો. બરાબર? તો આવી જ રીતના સમજવાનું છે. હવે એ આત્માની અંદર એક પણ વિષય વાસના ન હોય, એકદમ શુદ્ધાત્મા, ચોખ્ખો આત્મા, બિલકુલ કલંક રહિત, દાગ રહિત, એટલે નિષ્કલંક કહેવાય છે. એ તો છે જ, દાગ રહિત નિષ્કલંક જ છે. પણ એ સપોર્ટ કરતા હતા સુરતાને. આત્મા આત્મા સુરતાને સપોર્ટ કરતો હતો, સુરતા બધું ચલાવી રહી છે. જ્યાં ત્યાં સુરતા જ ભટકી રહી છે ને, સુરતા એ જીવ છે, જીવ જ ભટકારો છે આ. બરાબર? તો આ શ્વાસોશ્વાસની ક્રિયાને પણ સરવાળે તો જીવ જ ચલાવી રહ્યો છે. પ્રાણને ચલાવનારો જીવ જ છે, સુરતા જ છે. કારણ કે પ્રાણે ચાલે છે કોના કોની શક્તિથી? સુરતાની શક્તિથી, જીવની શક્તિથી. જીવને શ્વાસ તણી સગાઈ, તો જીવને કોની સાથે સગાઈ છે? જીવને આત્માનો સપોર્ટ છે, આત્માનો સહકાર છે, એની સગાઈ છે. તો એ જે જીવરૂપી સુરતા છે એ બધી વિષય વાસનામાંથી નીકળી જાય, એક પણ મેલ ન રહે, વિષય વાસના ન રહે, એટલે આત્મા આત્મ સ્વરૂપ બની જાય. ગીતાના મત પ્રમાણે કહે છે ને કે સ્થિત પ્રજ્ઞા વ્યક્તિને કોઈ ક્રિયાકાંડ રહેતો નથી. મતલબ જે આત્મ સ્વરૂપ બની જાય ત્યાંનો બધો ક્રિયાકાંડ ઊભો રહી જાય, અટકી જાય, એને પછી કોઈ ક્રિયાકાંડ રહેતો નથી. અને આત્મા ક્રિયામાં છે પણ નહીં. પણ આ જીવ જ્યારે આત્મ સ્વરૂપ બની જાય એટલે ક્રિયાકાંડ અટકી જાય ને, કારણ કે એ તો આત્મામાં ગયો. સુરતા કહો જીવ કહો, આત્મ સ્વરૂપ બની ગયા એટલે ક્રિયાકાંડ ઊભી રહી જાય. કારણ કે ક્રિયાકાંડ કરવા માટે આત્માને આ બારે બાર ડબ્બાની જરૂર પડતી હતી ને. આ સુરતા મનચિત બુદ્ધિ અહંકાર, મતલબ મનચિત બુદ્ધિ અહંકાર ચાર એના અંતકરણ ને ત્રણ ગુણ ને પાંચ તત્વ, એ બધું સુરતાએ સમેટી લીધું. સુરતા સમાઈ ગઈ આત્મામાં, એટલે આત્મ સ્વરૂપ બની ગઈ સુરતા, સ્વયં આત્મા. બરાબર? એટલે જીવમાંથી આત્મા બની ગયો, જીવાત્મા, જીવમાંથી આત્મા બની ગયો. વિષય વાસનામાં હતો ત્યાં સુધી જીવ હતો, પછી જીવમાંથી આત્મા બની ગયો. બરાબર? એક પણ મેલ આત્માની અંદર ન રહે, એકદમ શુદ્ધ બની જાય, ચોખ્ખો કંચન, ત્યારે એને પરમાત્મા કહેવાય છે. જીવાત્મા અને આત્માને શુદ્ધાત્મા, જે આત્માની અંદર એક પણ ગલતી ન થાય, એક પણ ભૂલ ન થાય, કોઈ વિષય વાસનાઓમાં અટકાય નહીં, શુદ્ધાત્મા બની જાય, એ શુદ્ધાત્માને જ પરમાત્મા કહેવામાં આવે છે.
બરાબર? તો આ એનો અર્થ છે કે જીવાત્મા આત્મા અને પરમાત્મામાં ફરક શું? પણ આત્મા આ જીવ સાથે બંધાયેલો છે, જીવને સપોર્ટ કરી રહ્યો છે, જીવને શક્તિ આપી રહ્યો છે, ત્યાં સુધી એ જીવાત્મા છે. અને એ જીવાત્મા આત્મ સ્વરૂપ શિવ સ્વરૂપ, જીવમાંથી શિવ બની જાય, આત્મ સ્વરૂપ બની જાય, બસ શિવમાંથી એ પરમાત્મા રૂપી સદાશિવ બની જાય, શુદ્ધાત્મા બની જાય, એ સદાશિવ ગયો એટલે એ પરમાત્મા જ છે. બરાબર? આટલું જ અંતર છે. પણ આટલું અંતરને હે તોડવું, નિરંતર થવું એ સામાન્ય બાબત નથી ભગત. આના માટે કોઈ સાચા દેહધારી સદગુરુ મળે અને ક્લિયર લાઈન બતાવે તો જ આ જીવાત્મા જીવમાંથી આત્મા બની શકીએ અને આત્મામાંથી પરમાત્મા બની શકીએ. બરાબર? સરવાળે આત્મામાં પરમાત્મામાં કાંઈ ફરક નથી. મેં એક ઓડિયો ક્લિપ મૂકી છે, સોહમ આત્મા પરમાત્માનું મિલન જ છે, મિલન જ છે આત્મા પરમાત્માનું. પણ હમરૂપી સુરતા જ્યારે સ્વરૂપી પરમાત્માને મળી જાય એટલે માત્ર સો રહ્યો, પતી ગઈ વાત. સોમાંથી ઓ, ઈ સો ઓ, ઈ જ ઓહમ સોહમ, અને ઓ પછી અ, લાસ્ટમાં અ, એક જ એક રસ અ ચાલ્યો જાય, એની પાછળ બીજો કોઈ શબ્દ લાગે નહીં, અને એ આગળ વધતા વધતા શબ્દ ખતમ થઈ જાય છે. એ જ પ્રકાશ સ્વરૂપ પરમપિતા પરમાત્મા છે, અનંત પ્રકાશ. બરાબર? તો હવે તમે કહેનું બોલશો? જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.